વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં ત્રેવીસ વિકાસલક્ષી કામોમાં જરૂરી સુધારા સાથે મંજૂરી અપાઈ. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની મહત્વની બેઠક આજે યોજાઈ હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરવામાં આવેલી વિવિધ ત્રેવીસ જેટલી દરખાસ્તો પર ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના નેતૃત્વમાં મળેલી આ બેઠકમાં શહેરીજનોની પ્રાથમિક સુવિધાઓ અને વહીવટી તંત્રની કાર્યક્ષમતા વધારવા માટે તમામ કામોને મંજૂરીની મહોર મારવામાં આવી છે. શહેરના વિકાસને વેગ આપવા માટે રજૂ થયેલી આ દરખાસ્તને લીલી ઝંડી મળતા હવે આગામી દિવસોમાં વિવિધ પ્રકલ્પોની કામગીરી આરંભી શકાશે. આજની બેઠકના કાર્યસૂચિમાં જમીન મિલકત, ભૂગર્ભ ગટર યોજના, પાણી પુરવઠા, યાંત્રિક વિભાગ તેમજ માર્ગ પરિયોજના જેવા અત્યંત મહત્વના વિભાગોનો સમાવેશ થતો હતો. આ ઉપરાંત હિસાબી શાખા, પ્રવાસન, જમીન સંપાદન અને જનસંપર્ક વિભાગને લગતા કામો પણ નિર્ણાયક તબક્કે હતા. સમિતિના સભ્યો દ્વારા ઝીણવટભરી ચકાસણી બાદ અમુક દરખાસ્તોમાં જનહિતને ધ્યાનમાં રાખી આવશ્યક સુધારા વધારા સૂચવવામાં આવ્યા હતા. આ જરૂરી ફેરફારો સાથે તમામ ત્રેવીસ કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે, જેથી વહીવટી પ્રક્રિયા સુચારુ રીતે ચાલી શકે. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ બેઠક પૂર્ણ થયા બાદ વિગતો આપતા જણાવ્યું હતું કે શહેરના સર્વાંગી વિકાસ માટે આ નિર્ણયો સમયસર લેવા અનિવાર્ય હતા. ખાસ કરીને નાગરિકોને સ્પર્શતી પાયાની સુવિધાઓ જેવી કે પાણી અને રસ્તાના કામોને અગ્રતા ક્રમ આપવામાં આવ્યો છે. જમીન સંપાદન અને મિલકતને લગતા લાંબા સમયથી પડતર પ્રશ્નોના નિરાકરણ માટે પણ સમિતિએ હકારાત્મક વલણ દાખવ્યું છે. આ મંજૂરી બાદ હવે વહીવટી તંત્ર દ્વારા આગળની કાર્યવાહી સત્વરે હાથ ધરવામાં આવશે તેવું તેમણે ઉમેર્યું હતું.
આજની સ્થાયી સમિતિમાં કુલ ત્રેવીસ દરખાસ્તો ચડાવવામાં આવી હતી. ત્રેવીસે ત્રેવીસ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. એક બે દરખાસ્તમાં નાના મોટા સ્થાયી સમિતિએ ફેરફાર સૂચવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા હસ્તક ચાર જેટલા પ્લોટો કે જેમાં પે એન્ડ પાર્કના ઇજારા જે અપસેટ વેલ્યુથી કરવામાં આવ્યા હતા, જેનું ઓક્શનિંગ કરવામાં આવ્યું હતું, એ ચારે ચાર ઇજારા મંજૂર કરવામાં આવ્યા છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા ત્રીસ લાખની મર્યાદામાં વડોદરા શહેરના અલગ અલગ એપીએસમાં જતી જે પ્રેશર લાઇન હોય છે તેનું રિપેરિંગ અને મેન્ટેનન્સની કામગીરી ત્રીસ લાખની મર્યાદામાં સત્યાવીસ ટકા વધુ મુજબના ઇજારાને મંજૂર કરવામાં આવે છે. હિસાબી શાખા દ્વારા જે બજેટ રજૂ કરતી વખતે પેન, પેડ, ફોલ્ડર, બેગ અને બ્રીફકેસ કાઉન્સિલરોને આપવાની જે પ્રણાલિકા છે એ આ વર્ષે છવ્વીસ સત્યાવીસના જે ડ્રાફ્ટ બજેટ રજૂ થવાનું છે ત્યારે આ ખર્ચ કરવા માટેની જે જીપીએમસી એક્ટની કલમ સેવન્ટી થ્રી આર બે મુજબનું પ્રોવિઝન છે એને મંજૂર કરવામાં આવે છે. વડોદરા મહાનગરપાલિકા ટુ પોઈન્ટ ઝીરો અમૃત યોજનામાં જે વીએમસીનો ફાળો ચૂકવવાનો છે એ માટે બસો કરોડ રૂપિયાના બ્લુ બોન્ડ પાડવા માટે જે કન્સલ્ટન્ટ અને એજન્સીની નિમણૂક કરવાની છે એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. મિકેનિકલ ખાતા દ્વારા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી એક નંગ ટાટા એસી પ્રો ઈવી સીબીએલ બીએસવીઆઈ મોડેલ સાત લાખ અઠ્યાવીસ હજાર બસો સાહીઠ રૂપિયાના મંજૂરી આપવામાં આવે છે, ખરીદી કરવાની મંજૂરી આપવામાં આવે છે. વિવિધ વિભાગની કામગીરી માટે ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ દ્વારા ઓડેદરા કન્સ્ટ્રક્શને છાણી તળાવ ખાતે પોકલેન્ડ મશીનનો ઉપયોગ કર્યો હતો અને આ પેન્ડિંગ બિલ હતું, જેમાં કોર્ટ દાવો થયેલો છે. કોર્ટ દાવો પાછો ખેંચવાની શરતે આ જે પેમેન્ટ કરવાનું છે, પાંચ લાખની આસપાસનું પેમેન્ટ છે, જેને મંજૂર કરવા પાંચ લાખ પંચાણું હજાર ચારસો છન્નું રૂપિયા મંજૂર કરવાની જે દરખાસ્ત આવી હતી, જેને મંજૂર કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા ડ્રેનેજની સફાઈ માટે આઠ નંગ સુપર સકર મશીન સેટનું કોમ્પ્રિહેન્સિવ ઓએનએમની કામગીરી છે. બાર હજાર સાતસો એંસી રૂપિયા પ્રતિ આઠ કલાકના ઓએનએમના જે ભાવ છે પ્રતિ શિફ્ટના, જેને મંજૂર કરવામાં આવે છે અને ઓરિજિનલ ઇજારો બે વર્ષ માટે કરવામાં આવ્યો હતો, તે એક વર્ષના બદલે બે વર્ષ કરવાનું ઠરાવવામાં આવે છે. પાણી પુરવઠા શાખા દ્વારા પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર નવમાં છ મહિના માટે અથવા ટેન્ડર ન થાય ત્યાં સુધી મહત્તમ છ મહિના માટે ચાર પોઈન્ટ પાંચ ટકા વધુ મુજબનો જે ઇજારો હતો, જેમાં પચાસ લાખની નાણાકીય મર્યાદા વધારવાનું જે દરખાસ્ત છે તેને મંજૂર કરવામાં આવી છે. તો વોર્ડ નંબર ચૌદમાં ચૌદ પોઈન્ટ અગિયાર ટકાનો ઓરિજિનલ ઇજારો હતો, તેમાં પચીસ લાખ વત્તા જીએસટી અને નવીન ઇજારો ન થાય અથવા મહત્તમ છ મહિના સુધી ઇજારાને એક્સટેન્ડ કરવામાં આવે છે. એવી રીતે વોર્ડ નંબર બારમાં પણ પચાસ લાખની નાણાકીય મર્યાદા, ઓરિજિનલ ઇજારો ચાર પોઈન્ટ પચાસ ટકાનો વધુ હતો, મહત્તમ છ મહિના અથવા ઇજારો ન થાય ત્યાં સુધી સમય મર્યાદામાં વધારો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ટુરિસ્ટ વિભાગ દ્વારા જે નવ અતિથિગૃહના હાઉસકીપિંગમાં જે ઇજારદાર હતા ગ્લોબલ એન્ટરપ્રાઇઝ, કે જેમણે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું ખોટું સર્ટિફિકેટ મૂકી, તો એમાં ત્રણ વર્ષ માટે એમને ટર્મિનેટ કરવામાં આવે છે કે વડોદરા કોર્પોરેશન ત્રણ વર્ષ સુધી કામ નહીં કરી શકે અને એમણે જે ખરેખર માનવ દિનમાં માણસો લીધા છે એનું ચૂકવણું કર્યું છે અને કામગીરી સંતોષકારક જણાય તેનું ચૂકવણું કરવાનું રહેશે અને બાકી એમની ઈએમડી અને સિક્યોરિટી ડિપોઝિટ માટે ટેન્ડરની કન્ડિશન પ્રમાણે શું કરવું તે અંગેની કાર્યવાહી કરવાની કમિશનરશ્રીને સત્તા આપવામાં આવે છે. માનસી આર્ટ્સ દ્વારા સર સયાજી રાવ જે નગર ગૃહ છે, અઠ્યાવીસ પાંચથી સાત છ સુધી ત્રણ ત્રણ શિફ્ટ માટે નિયત કરેલા ભાવે એમણે બુકિંગ માગ્યું છે, જેને મંજૂર કરવામાં આવે છે. રેલવે સ્ટેશનની ભાગે આવેલા જે નડિયા રસ્તો છે એમાં એંસી ચોરસ મીટર જગ્યા જે પ્રિયલક્ષ્મી મિલના ગરનાળા પાસે છે, તો હાઈ સ્પીડ રેલવેને એ જગ્યા જોઈતી હોય તો સરકારી પરિપત્ર પ્રમાણે જંત્રીના બે ગણા ભાવના દસ ટકા પ્રમાણે પંદર લાખ રૂપિયા લઈ અને એમને જે લેન્ડ એક્વિઝિશન કરવું છે એની મંજૂરી આપવામાં આવે છે. ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ અને તેમજ સર્વિસ ટ્રેક માટે પેવર બ્લોકનું જે કામ છે એમાં ચાર માસ સુધી એક કરોડની નાણાકીય મર્યાદા વધારવાની દરખાસ્ત આવી હતી, જેને મંજૂર કરવામાં છે. ઓરિજિનલ ઇજારો દસ કરોડનો હતો. પશ્ચિમ ઝોનમાં પચાસ લાખની નાણાકીય મર્યાદાથી જે રોડના પેચવર્કનો ઇજારો હતો, જેમાં વધુ પચાસ લાખની નાણાકીય મર્યાદા અને ત્રણ માસનો વધારો માગવામાં જેને મંજૂર કરવામાં આવે છે. પૂર્વ ઝોનમાં જે છ કરોડની મર્યાદામાં આરસીસી રોડ બનાવવાનો હતો, જેમાં પાંચ ટકા ઓછા મુજબનો ઇજારો હતો, જેમાં બે કરોડ રૂપિયાનો નાણાકીય મર્યાદા વધારવાની જે દરખાસ્ત હતી જેને મંજૂર કરવામાં આવે છે. વાર્ષિક ઇજારાથી સેવાલિયા ટીંબા વિસ્તારની બ્લેક ટ્રેપ ગ્રીડ ખરીદવાની હતી, જેમાં વીસ હજાર મેટ્રિક ટન જે મંજૂર થયેલા ભાવ છે એ ચોપન પોઈન્ટ છત્રીસ ટકા વધુ છે, જેમાં વીસ હજાર મેટ્રિક ટન વધુ ખરીદવાની જે દરખાસ્ત હતી જેને મંજૂરી આપવામાં આવે છે. રસ્તા માટે સુકેત પથ્થરમાં વધુ પંચાવન હજાર ચોરસ મીટર સુકેત પથ્થર મંજૂર થયેલા ભાવે છ માસ સુધી ખરીદવાની મંજૂરી આપવામાં આવે છે. પશ્ચિમ ઝોનમાં આઠ કરોડની નાણાકીય મર્યાદામાં ફૂટપાથ, સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ માટે પ્યોર બ્લોકનું જે કામગીરી હતી, જેમાં અઢી કરોડ રૂપિયાની નાણાકીય મર્યાદા અને ત્રણ માસનો વધારો કરવામાં આવે છે. ઓરિજિનલ ઇજારો પચીસ પોઈન્ટ દસ ટકા ઓછા મુજબનો હતો. પૂર્વ ઝોનમાં છ કરોડની નાણાકીય મર્યાદામાં અઢી કરોડનો વધારો અને ત્રણ માસની સમય મર્યાદામાં વધારો, જે ઓરિજિનલ ઇજારો અઢાર પોઈન્ટ અઠ્યાસી ટકાનો ઓછો હતો. દક્ષિણ ઝોન વિસ્તારમાં જે એફડીઆર કરવાનું કામ છે, જેમાં મંજૂર પચાસ લાખની મર્યાદા હતી, એમાં પચાસ લાખનો ઇજારો એક્સટેન્ડ કરવામાં આવે છે અને નવ પોઈન્ટ નવ્વાણું ટકા ઓછા મુજબનો ઓછો ઇજારો હતો. જનસંપર્ક વિભાગ દ્વારા શિવજી કી સવારીના આયોજન માટે કમિશનરશ્રી સત્તા આપવાની દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં આવે છે. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ, પશ્ચિમ, દક્ષિણ ઝોન વિસ્તારમાં વ્હાઇટ ગ્લેસ ટાઇલ્સ ચિપ્સવાળા આરસીસી બાકડાનો જે ઇજારો હતો તેને પંચોતેર લાખની નાણાકીય મર્યાદા વધુ માગવાની દરખાસ્ત હતી, અથવા નવીન ઇજારો ન થાય ત્યાં સુધી આ દરખાસ્તને મંજૂર કરવામાં આવે છે. આમ કુલ ત્રેવીસ દરખાસ્તો હતી, તેને નાના મોટા ફેરફાર સાથે મોટાભાગની દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે.